પલળતા પલળતા ઢોસા ખાવા જઈએ. વાત કરો, આ કેવા ઢોસા ખાવા આવડાને. હેલો યુટ્યુબ, કેમ છો બધા? મજામાં જ છે? તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે રવિવાર અને વાગ્યા છે સાડા દસ. તો હું હજી જાગ્યો છું. સવાર સવાર મેં જોયું તો વરસાદ આવતો હતો. અહીં તો વરસાદ ચાલુ, અમારે આખું ઘરમાં ફરી આખું પાણી ભરાઈ ગયું. અત્યારે હું આવ્યો છું ધાબા માથે. ધાબા માથે વાતાવરણ જો તમે, હું દેખાડું વાતાવરણ અત્યારે કેવું છે. ઝાડે પાછા અત્યારે લીલા લીલા જોવા મળે ને વાદળા થઈ ગયા આવા બધા આમ. અત્યારે ભીનું ભીનું થોડું થોડું વાતાવરણ થઈ ગયું છે ને. હવે છે ને હું ગાયમાં પહેલાં નાહી આવું. અત્યારે મારે આગળ નાઈને જવું છે જમવા માટે, કેમ કે અમારા ગામમાં હવન છે, તો કેવાય વાત તો ગાયમાં જમવા જવાનું છે. તો આગળ જમવા જઈ ત્યાં મળી ને હું પહેલાં ગાયમાં ફ્રેશ થઈ જાઉં. તો અત્યારે છે ને હું થઈ ગયો છે નાહી ધોઈને ફ્રેશ. તો હવે ગાયમાં જઈ દુકાને દુકાને જ ભાઈ બનાવે તો બધા નીકળી જમવા માટે. જમવા જવાનું છે. ગાયમાં પેટનો ખાડો બૂટ નાખ્યો, ભૂખ લાગી ગઈ ફૂલે ફૂલ. આવો કાંઈક જો વરસાદ પીડ્યો ધીમો ધીમો. તો છે ને ગાયમાં પેલા જમતા આવી છે ને અમે આવી ગયા છીએ ધાબે, જ્યાં જમવાનું હતું ને. તો હેઠે જો આ મંડપ છે ને, હેઠે કઈ કામનું નથી, કેમ કે વરસાદ આવે છે ઝીણો ઝીણો, તો ઉપરથી સાટા પડે ને. અત્યારે ધાબે આવી જશે. અત્યારે છે ને સીધું ઓસરીમાં જ અહીંયા જમવાનું રાખી દીધું, કેમ કે આ છે એક જ સીધો ચાર મકાન છે ને એટલું છે આ નેતવાડીને ધાબુ. તો અહીંયા જમવાનું રાખી દીધું. તો હાલ કઈ ગમે હેઠે જઈ ને પીરસવાનું કરી દઈએ ચાલુ. તો બપોરે છે ને અમે જમીન ડાયરેક્ટ વી હતા ઘરે. તો ઘરે છે ને લાઇટ વહી ગઈ હતી, કહ્યું નહીં. તો મારા મોબાઈલમાં હસોડું ચાર્જિંગ નતું, તો આગળ ચાર્જિંગ મોબાઈલ થયો ને આમ જો હજી વરસાદ તો હજી ચાલુ છે, બંધ જ નથી થતો, એટલો ધીમો ધીમો આવે છે.
કીરી ગઈ હી.
તો આવો ધીમો ધીમો વરસાદ ચાલુ રહેશે ને. હવે જવું હું ભાઈ પણ છે તો આડી જઈ ઘાઈકમાં જહાજમાં નાસ્તો કરવા માટે. તો મેં તું શું કર ભાઈ, કઈ નો તારામાં
મારું નેટ વાળું હવે પૂરું થઈ ગયું.
નેટ પૂરું થઈ ગયું તો રિચાર્જ કરી દઉં કે તને?
હા, રિચાર્જ કર્યો ને.
હા, તો હાલ કને કાંઈકમાં કરી દઉં. આગળ
હાલી.
મહિનો ઓલા રિચાર્જ પૂરું થઈ ગયું, રિચાર્જ પૂરું કરવાનું કે તારી કાંઈકમાં એને રિચાર્જ કરી દી પહેલા. પલળતા પલળતા ઢોસા ખાવા જાય. એ વાત કરો, આ કેવા ઢોસા ખાવા આવડાને તો ભારે કર્યો. પેટ્રોલ પંપે જ્યારે પેટ્રોલ નાખવા આવી ગયા ને વરસાદ તમે જો ફરતી કરો, અમે તો આખા પલળી ગયા. તો અત્યારે છે ને અમે ચાલુ વરસાદમાં ઢોસા ખાવા આવી ગયા. જો તમે વરસાદ ફૂલે ફૂલ આવે છે ને અમારા પરેશ કાકાને ખાવા છે ઢોસા, તો પછી ખાવા વીવા. હે આપુ ભાઈ, તમે કરી હો ભાઈ કાંક તો
હા, વરસાદે કરી અમે નહીં.
સાલુ વરસાદ ભાઈ અમને એટલે એટલું બધું થોડી તાણ કરાય. હે ભાઈ મનસુ કાકાને શું કરવું કે ખાવા જાવ તો જવા જ પડે, એમાં કઈ ના ન પડે. કા
હા, વરસાદની
ખાઈ લેવાનું હોય. તો હજે હજેક માણસ છે ને અમારે આવે છે સતા કાકા, તો એ ગાયમાં આવે, એ અહીંયા કંપનીમાં કામે હતા તો એને વાર લાગી જાય.
ગમે થઈ ગયું.
તો અમે પેલા ગાયમાં મસાલા ઢોસા એક એક ખાઈ જાય ને પાછા એક એક મંગાવી. તમે સાલુ વરસાદમાં આવ્યા?
ચાલો, વરસાદમાં આવવું પડે ને.
સાલુ વરસાદમાં એટલે હવે તમે બોલાવે તો આવી જાય એમ ને.
હા હા, આવવું તો પડે ને.
ફોન કેમ ન દાવ પડતા?
ફોન શીશો છે.
પીસ ઓફ છે. ચાલો ખાવા મળો મસાલા ઢોસા.
હાલો હાલો.
અડધા અડધા પૂરા કરી નાખ્યા છો અમે.
પડી બધા છે.
હા, હવે આ કડક પેપર છે, એ કડક નથી, નરમ છે, જોવામાં કડક આવી ગયું ખાલી. બન ગયા. અત્યારે મસાલા ઢોસા તો બધા ખાઈ લીધા છે ને એકાદો આવું આપણો પાર્સલ લીધું, મંચુરિયન એવું થોડું થોડું લઈ લીધું બધાએ. ને આમ જો હવે દઈ કહી જઈ. તમે પાર્સલ લઈ લીધું?
હા, અમે પણ લીધું છે જીની રોલ, જમી રોલ.
હા, ચીની રોલ લીધા એમને. ને આમાં મંચુરિયન ને પનીર કોફતા ને એવું છે બધું. ફોન ગીજામાં છે. તો અમે મસાલા ઢોસા તો ખાઈને આવી ગયા હતા ઘરે ને હવે પાછા જમવા બેઠી જઈએ, કેમ કે સોરાનું શાક છે તો ભૂખ લાગી ગઈ પાછી. મસાલા ઢોસા શું થઈ જાય એક ખાવામાં, તો ગાયમાં પહેલાં છે ને જમી લઈએ અમે બધે. તો અત્યારે છે ને જમવા આવ્યા હતા ને હારે રસોડાનો ગ્લેબ પણ ખરાબ થઈ ગયો છે. અહીંથી સાફ પડું પણ કંઈ મેળ આવતો નથી. આવડો વરસાદ આવ્યો ને આજે જ ખરાબ થઈ ગયો રસોડાનો ગ્લેબ. નાથી નથી થતો ને અહીંથી નહીં ચાલુ ચાલુ થતો. તો ત્યાં તો છે ને મોટો લેમ્પ લગાડી દીધો અમે તે બહારથી. તો કાંઈકમાં બહાર જમવા બીજી ઓટે.
देख रहे हैं हमारे घरे અત્યારે વરસાદ પડ રહ્યા है। દેખ રહે હો, અમારે કેટલું ફળિયું ભરાયું છે. આ જો છે નહીં. ઉંદર ભાઈ જો, ઉંદર ભાઈ, ઉંદર ભાઈ જો, ઉંદર ઉંદર હું રમે તું એલા? ઉંદર જો, ઉંદર જો, ગેમ રમી આવી. કા રમે છે ને. અમારી ગાડી છે, ગાડી છે, ગાડી ગાડી છે ને બધું. જો આ ઉંદર અમારે જેવું છે ને ઉંદરડિયો જો ને અમારું બધું ઘર છે આવું કા. જો.